સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરમાંથી ધંધુકા તાલુકાના ભડિયાદ પીરની દરગાહ ખાતે યોજાનારા ઉર્સમાં હાજરી આપવા માટે મુસ્લિમ બિરાદરો દ્વારા ભવ્ય પગપાળા મેદની નીકાળવામાં આવી હતી. સમગ્ર માર્ગ દરમિયાન ધાર્મિક ઉત્સાહ તથા ભાઈચારાનો માહોલ જોવા મળ્યો હતો. ધંધુકા ખાતે કોમી એકતાના પ્રતીક સમાન હઝરત શહીદ મહેમૂદ શાહ બુખારીના ઉર્સ નિમિત્તે ધ્રાંગધ્રાથી મુસ્લિમ સમાજ પગપાળા ચાલીને મેદનીમાં જોડાયા હતા. આ મેદનીનું ધ્રાંગધ્રા શહેરમાં પ્રવેશ સમયે સ્થાનિક હિન્દુ મુસ્લિમ સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મોરબી, હળવદ અને ધ્રાંગધ્રા સહિત વિવિધ વિસ્તારોના મુસ્લિમ સમાજ અને કમિટી સભ્યોની ઉપસ્થિતિમાં આ પગપાળા મેદની ધ્રાંગધ્રાના મુખ્ય માર્ગો સીતા દરવાજા, શક્તિ ચોક, રાજકમલ ચોક, બાબાશેરી થઈને આંબેડકર સર્કલ સુધી પહોંચી હતી, જ્યાં કમિટીના સભ્યો દ્વારા બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકરના સ્ટેચ્યુને ફૂલહાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાંતિ અને વ્યવસ્થા જાળવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવનાર ધ્રાંગધ્રા પોલીસ ડિપાર્ટમેન્ટનું પણ મેદની કમિટી દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું, જે કોમી એકતા અને સહકારનું ઉત્તમ ઉદાહરણ બન્યું હતું.
અસલામ વાલેકુમ. ભડિયાદ પીર ઉર્સ નિમિત્તે અમે પગપાળા ચાલીને જઈશી. મોરબીથી અમે હળવદ આવેલા, હળવદથી ધ્રાંગધ્રા, ધ્રાંગધ્રાથી સુરનગર, લીંબડી, ધંધુકા થઈને ભડિયાદ પીરે અમે 9 તારીખ, 9 ઇસ્લામી 9 ચાંદ રજબ મહિનાના અમે પહોંચશું 30 તારીખે. તો મોરબીથી મોરબી, હળવદ, ધ્રાંગધ્રા, દસાડા, પાટડી, વાંકાનેર 9 ગામની મેદની અમારા સાથે જોડાય. આ એક દરગાહ એ ગુજરાતમાં નહીં, હિન્દુસ્તાનમાં એક એકતાનું પ્રતીક છે. ત્યાં દરેક સમાજના લોકો અહીંયા આવે. દરગાહમાં જે એકતાનું જે આ પ્રતીક છે ભડિયાદ દરગાહ, એમાં દરેક સમાજના લોકો આવે છે. દરગાહ તરફથી જે નિશાન આવે ને, 24 નિશાન આવે. 8 નિશાન રાજપૂત સમાજના આવે, 8 નિશાન દલિત સમાજના આવે, 8 નિશાન મુસ્લિમ સમાજના આવે. જે પેલું નિશાન હજી હાલની તારીખમાં જે ચડે એ દલિત સમાજનું ચડે, બીજું નિશાન મુસ્લિમ ધોબી સમાજનું ચડે, ને જે ગરબ દરગાહના અંદર ચડાવવામાં આવે એ મોદી સમાજનું ચડે. અમે આ મોરબીથી જે આ બાજુ ભડિયાદ પીર છે તો રસ્તામાં રામધન આશ્રમ આવે, આ રટુડા રટુડા જે મંદિર આવે, અરિયાસણ મંદિર આવે. અમને હિન્દુ ભાઈઓનો પ્રેમ અને સાથ સહકાર અમને હારો ચડે. અમે મીડિયાને, પોલીસ પ્રશાસનને, જિલ્લા કલેક્ટર, મોરબી જિલ્લા કલેક્ટર, સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર, અમદાવાદ જિલ્લા કલેક્ટર તમામનો અમે આભાર વ્યક્ત કરી છીએ. આજે મેદની ભડિયાદપુર ગાદીપતિ હાજી બાઉમિયા બાપુ નિગરાનીથી અમે કાઢી છે ને અમે એનો પણ આભાર વ્યક્ત કરી. ઓમ દાદા, ઓમ દાદા.